વડાપ્રધાન મોદી બિહારમાં ફરીથી એનડીએની સરકાર બન્યા બાદ પ્રથમ વખત રાજ્યનો પ્રવાસ કરશે. બેગુસરાયમાં પીએમ 1.64 લાખ કરોડથી વધારેની 51 પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. અબુધાબીમાં બનેલા પહેલા હિન્દુ મંદિરના દ્વાર ભક્તો માટે ખુલ્યા છે. આ મંદિરનું ઉદ્ઘાટન વડાપ્રધાન મોદીએ 14 ફેબ્રુઆરીએ કર્યું હતું. 700 કરોડના ખર્ચે આ મંદિર તૈયાર કરવામાં આવ્યું. બિલ ગેટ્સ ગુજરાતના મહેમાન બનવાની સાથે જ પ્રથમ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં બિલ ગેટ્સે કહ્યું, સરદાર પટેલને શ્રેષ્ઠ શ્રદ્ધાંજલિ, મહેમાન ગતિ માટે આભાર. બેંગલુરુ બ્લાસ્ટના સીસીટીવી ફૂટેજમાં શંકાસ્પદ આરોપી કેદ થયો, જેમાં આરોપી ટોપી, માસ્ક અને હાથમાં આઈડી ભરેલી બેગ સાથે જોવા મળ્યો. બ્લાસ્ટમાં અત્યાર સુધીમાં 9 લોકો ઘાયલ થયા. ગૌતમ ગંભીરે કહ્યું છે કે તે રાજકારણ છોડીને ક્રિકેટ પર ધ્યાન કેન્દ્રિત કરશે. ગૌતમ ગંભીરે ખુદ પાર્ટી અધ્યક્ષને કહ્યું છે કે તેઓ ચૂંટણી લડવા નથી માંગતા. સેલેબ્સનો બ્લેક એન્ડ વ્હાઇટ લુકમાં આગવો અંદાજ. પ્રી વેડિંગ સેરેમનીનો આ છે અંદરનો અદ્ભુત નજારો. સરકારે પોસ્ટલ બેલેટની સુવિધા માટે ઉંમર વધારી, અગાઉ તે 80 વર્ષ હતી. એમપી, પંજાબ, હરિયાણામાં ભારે પવન સાથે વરસાદ. રાજસ્થાનમાં વીજળી પડતા 6ના મોત. મહાદેવ સટ્ટા એપ કેસમાં ઈડીએ હવાલા ઓપરેટરની 580 કરોડની સંપત્તિ જપ્ત કરી. મોટા સ્ટાર્સને કારણે ફિલ્મો સફળ થશે એવો કોઈ માપદંડ નથી. રિસર્ચ ટીમ 24 કલાક કામ કરે છે.